આજે હું તમારી સાથે શેર કરવાની છું રીંગણ બટાકાના ભરેલા શાકની રેસીપી. પંજાબી શાકનો સ્વાદ પણ આની સામે તમને ફીકો લાગશે. તો ડુંગળી લસણના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. તો અત્યારે મેં રવૈયા અને બટાકા લીધા છે. આ રીતના માર્કેટમાં જે ગોળ રવૈયા મળે છે ડાર્ક કલરવાળા એ લીધા છે અને નાની બટાકી લીધી છે. બંનેનું પ્રમાણ મેં સરખું લીધું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે બંનેનું પ્રમાણ ઓછું વધારે કરી શકો છો. તો બંનેને પાણીથી મેં બરાબર સાફ કરી લીધા છે. હવે રવૈયામાં જે આગળનો એનો ડંઠળનો ભાગ હોય ને એમાંથી આપણે થોડું કટ કરીશું અને આ રીતની જે ગ્રીન પાંદડીઓ હોય ને એને પણ થોડી થોડી આપણે કટ કરી લઈશું, પણ એનો ટોચનો ભાગ રાખીશું અને ત્યાર પછી આ રીતે કટ લગાડીને તૈયાર કરીશું, જેથી આપણને ખબર પડે કે અંદરથી રીંગણ આપણા સડેલા નથી અથવા અંદર કોઈ જીવાત નથી. ત્યારબાદ પાણી ભરેલા એક વાસણની અંદર આપણે એને કટ કરીને મૂકી દઈશું અને સેમ એ જ રીતે આપણે જે નાની બટાકી છે ને એની પણ છાલ ઉતારી લેવાની છે. ઘણા લોકો છાલ સાથે જ એનું શાક બનાવતા હોય છે. તમને જો એવું ગમતું હોય તો તમે બનાવી શકો, પણ મારે ત્યાં નથી ગમતું તો મેં એની છાલ કાઢી લીધી છે. તો એની પતલી છાલ આપણે કાઢી લેવાની છે અને ત્યારબાદ આપણે એને પણ વચ્ચેથી કટ લગાડીને તૈયાર કરી દઈશું. આ રીતે તમે કટ કરીને પાણીમાં રાખી મૂકો ને એટલે રીંગણ અને બટાકા થોડા ખુલી જશે. તો લગભગ આપણે એને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું પાણીની અંદર અને ત્યાં સુધી આપણે જે મસાલો એની અંદર ભરવાનો છે ને તો એની તૈયારી કરી લઈએ. તો મસાલો તૈયાર કરવા માટે આપણે શિંગદાણા લઈશું. તો આ શેકેલા શિંગદાણા છે એની છાલ મેં કાઢી લીધી છે, તમે કાચા પણ લઈ શકો. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા છે. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર તલ એડ કરવાના છે. ત્યારબાદ એની અંદર આપણે સેવ એડ કરીશું. જે નાયલોન સેવ આવે છે મેં એ લીધી છે, તો વન થર્ડ કપ જેટલી સેવ છે. ત્યારબાદ એની અંદર ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું, એ પણ મેં વન થર્ડ કપ જેટલું લીધું છે. અને જરૂર મુજબ આપણે એની અંદર ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ અત્યારે મેં એની અંદર એક ટેબલ સ્પૂન જેટલી એડ કરી છે. તમને ગળપણ જેટલું જોઈતું હોય એ પ્રમાણે તમારે ખાંડની ક્વોન્ટિટી લેવાની અને મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે તમારી પાસે જો સેવ ના હોય તો તમે ચાનો લોટ લઈ શકો ઉપયોગમાં, પણ ચાનો લોટ તમારે થોડો શેકીને લેવાનો અને એ પણ તમારે વન ફોર્થ કપ જેટલો લેવાનો. ત્યારબાદ મસાલામાં આપણે હળદર એડ કરીશું. તો એક ટીસ્પૂન મેં હળદર નાખી છે. એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ, તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે.
અને બે ટેબલ સ્પૂન એની અંદર મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, તો કલર સરસ આવશે અને સાથે તીખાશ ઓછી આવશે. તમારે તીખાશ જોઈતી હોય તો તમે નોર્મલ લાલ મરચું પણ લઈ શકો. થોડી બારીક સમારેલી કોથમીર એડ કરીશું, જે મેં વન થર્ડ કપ જેટલી એડ કરી દીધી છે. અને ખાંડ એડ કરી છે તો ખટાશ માટે આપણે લીંબુનો રસ એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ એમાં એડ કરી શકો છો. તો એક લીંબુનો રસ એની અંદર આપણે એડ કરવાનો છે. અને હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ જે મસાલો છે તમે કોઈ પણ ભરેલું શાક બનાવો ને તો એમાં ઉપયોગમાં લઈ શકો છો અને તમે એને બનાવીને ફ્રીઝમાં પણ રાખી શકો. તમારે જો લાંબા સમય માટે સ્ટોર કરવો હોય તો લીંબુ અને જે કોથમીર એડ કરી છે એ નહીં કરવાની, બસ. પછી જ્યારે ઉપયોગમાં લેવો હોય ત્યારે ફક્ત લીંબુ અને કોથમીર એડ કરી દેવાના. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે રવૈયા અને બટાકા કટ કરીને મૂક્યા છે તો એની અંદર આ મસાલો આપણે ભરી દેવાનો છે. પાણીમાં રાખીશું ને એટલે આપણે જ્યાં કટ લગાડી હતું ને ત્યાંથી બટાકા અને રીંગણ એકદમ સરસ થોડા ખુલી જશે, તો આપણે ઇઝીલી એની અંદર મસાલો ભરી શકીશું. અને મસાલો આપણે હાથેથી થોડો થોડો પ્રેસ કરીને ભરવાનો છે. અને જ્યારે આપણે આ શાક બનાવીશું ને તો આ રીતે તમે અંદર મસાલો સરસ ભર્યો હશે ને તો એનો સ્વાદ છેક અંદર સુધી જશે. તો આ પ્રમાણે આપણે બટાકા અને રવૈયા ભરીને તૈયાર કરી લઈશું. જનરલી આ રીતે શાક બધા બનાવતા જ હોય છે, પણ આજે હું તમારી સાથે એક એની એકદમ સહેલી રીત બતાવવાની છું કે બટાકા અને રવૈયા એકદમ સરસ ચડી પણ જાય અને સાથે ગળે નહીં. તો આ પ્રમાણે રવૈયા અને બટાકા હું પહેલાં તૈયાર કરી લઈશ અને પછી આપણે જોઈએ કે એને એકદમ સહેલી રીતે કેવી રીતે તૈયાર થાય. તો આપણા બધા જ બટાકા અને રવૈયા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે આ શાક બનાવવા માટે આપણે કુકરનો ઉપયોગ કરવાના છે અને આટલો મસાલો વધ્યો છે જેનો આપણે પછીથી ઉપયોગ કરીશું. તો કુકરમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ રીતનો સ્ટીમવાળો વાટકો છે જેની અંદર હું આ રીતે શાક ગોઠવી દઈશ. આ કાણાવાળો વાટકો છે જે સ્ટીમ વાટકા તરીકે પણ ઓળખાય છે, અથવા તમે તમારી પાસે જો ચાળણી હોય તો કોઈ પણ સ્ટેન્ડ મૂકીને ચાળણીમાં પણ એને અરેન્જ કરી શકો. તો પહેલાં આપણે બટાકિયાની અંદર એડ કરીશું અને ત્યાર પછી રવૈયા એડ કરીશું, કારણ કે બટાકાને ચડાવવા થોડો સમય લાગતો હોય છે. તો બટાકાને નીચે રાખીશું, રવૈયાને ઉપર, અને ફક્ત એક જ વિસલ આવે ને ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરવાનું છે. એક વિસલ થાય એટલે તરત ગેસ બંધ કરી દેવાનો છે અને એની જાતે જ બધું પ્રેશર રિલીઝ થઈ જાય ને પછી આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું છે. તો જો અત્યારે આપણા રવૈયા એકદમ સરસ ચડી ગયા છે, જોઈને જ ખબર પડી જાય. અને જે બટાકી છે નાની એ પણ એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે, તો તમે ચેક પણ કરી શકો. પણ એક વિસલમાં એકદમ સરસ રીતે આપણું જે શાક છે ને એ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અને આ જે બટાકી અને રવૈયા છે ને એને આપણે થોડી વાર માટે રહેવા દઈશું, એટલે કે કુકરમાંથી કાઢીએ અને એકદમ ગરમ હોય ને ત્યારે જ આપણે આગળની પ્રોસિજર નહીં કરીએ અને થોડી વાર માટે ઠંડા થવા દઈશું, જેથી એકદમ જ સરસ એ આખા રહે, બિલકુલ ગળી ના જાય. હવે વઘાર માટે અત્યારે મેં એની અંદર ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં એક ટીસ્પૂન આપણે જીરું ઉમેરવાનું છે, હાફ ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન હળદર એડ કરવાની છે.
આમાં મેં તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તમારે ઓછું કરવું હોય તો તમે કરી શકો. હવે આની અંદર મેં એક મોટું ટામેટું ખમણીને એડ કરી દીધું છે. તમારે જો ડુંગળીને લસણનો એડ કરવું હોય તો તમે વઘારની અંદર ડુંગળીને લસણ એડ કરી શકો છો, પણ આજે મેં ડુંગળી લસણ વગર જ આ શાક તૈયાર કર્યું છે. ડુંગળી લસણવાળું આ શાક પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. ટામેટાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે એને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. તો ટામેટા અત્યારે આપણા સરસ ચડી ગયા છે, તો એની અંદર આપણે હવે બાકીના મસાલા એડ કરી દઈશું. તો મીઠું સ્વાદ મુજબ એડ કરીશું. મસાલામાં આપણે મીઠું નાખ્યું છે, તો અત્યારે આપણે જે ગ્રેવી કરવાના છે એના ભાગ જેટલું મીઠું એડ કરીશું. તો મેં અત્યારે ફરીથી બે ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એની અંદર એડ કર્યું છે અને ત્યારબાદ એની અંદર આપણે જે મસાલો વધ્યો હતો ને એ પણ એની અંદર ઉમેરી દેવાનો છે. બરાબર મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર બધા જ મસાલાને આપણે શેકી લઈશું. ઘણા બધાને ત્યાં સવારમાં ભગવાનને થાળ ધરવામાં આવતો હોય છે, તો એવા સમય પર આપણે ડુંગળી લસણનો ઉપયોગ નથી કરતા, તો તમે આ શાક બનાવી શકો. વળી જમવામાં જ્યારે આપણે દૂધની કોઈ આઈટમ બનાવી હોય, જેમ કે દૂધપાક છે, બાસુંદી છે, તો એવા સમય પર પણ આપણે ડુંગળી લસણ એની સાથે નથી બનાવતા, તો એમાં તમે આ શાક બનાવી શકો છો, જે ખાવામાં અને દેખાવામાં બંનેમાં ખૂબ સરસ લાગે છે. તો આપણો જે મસાલો છે સંતવાઈ ગયો છે, તો હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. તો અત્યારે હું એની અંદર એક કપ જેટલું પાણી એડ કરું છું, પણ આ પાણી આપણે ગરમ ઉમેરવાનું છે. ગરમ પાણી તમે એડ કરો ને એટલે સુગંધ અને એનો સ્વાદ બંને એવા જ રહે છે અને એનો જે કલર છે, આપણા મરચાંનો કલર, એ પણ વધારે સરસ આવે છે. તેલ પણ જલ્દીથી છૂટું પડે છે, એટલે જ્યારે પણ તમે શાકમાં પાણી એડ કરો તો હંમેશા ગરમ એડ કરવાનું. રવૈયા અને બટાકા આપણે હવે એની અંદર એડ કરી દઈએ. તો આ રીતે આપણે એને ગોઠવીને મૂકી દઈશું અને આપણે એક વરાળથી એને બાફી લીધા છે, એટલે બનાવવા બિલકુલ જ સમય નહીં લાગે. ફક્ત ઢાંકીને થોડીવાર માટે મસાલો સરસ રીતે મિક્સ થાય એના માટે રહેવા દેવાનું છે. તો મેં ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકી અને રહેવા દીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને હવે આપણે એકદમ હલકા હાથે એને મિક્સ કરવાનું છે, કારણ કે બટાકાને રવૈયા ચઢેલા છે, તો જો તમે થોડું પણ એની પર પ્રેશર આપશો ને તો બની શકે કે તૂટી જાય અને અંદરનો જે મસાલો છે ને બહાર આવી જાય. તો બસ આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડીક કોથમીર એડ કરીને ગાર્નિશ કરીશું, તો આપણું શાક તૈયાર છે. તમે એને રોટલી, પરાઠા કે પછી રાઈસની સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.